તો મિત્રો, યુટ્યુબની દરેક પ્રકારની માહિતી માટે અમારી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. તો દર્શકો તમારા વીડિયો ઘણી રીતે શોધે છે. તમે જોઈ શકો છો, છેલ્લા 3 મહિના દરમિયાન તેઓ કઈ જગ્યાઓએથી આવ્યા તે જોઈએ. મોટાભાગના લોકોને તમારું કન્ટેન્ટ અહીં મળે છે. 65% શોર્ટ ફીડ, 23% આગલો video, 4% YouTube home. Short feed થકી દર્શકો ટૂંકા સ્વરૂપના વીડિયો પર એક નજર કરી શકે છે. દર્શકોને જકડી રાખી તેઓ છેલ્લે સુધી જુએ તેમ કરો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, શોર્ટ ફીડમાં આ સૌથી વધુ મળ્યા હતા. આગલો વીડિયો ચાલી રહેલા વીડિયો સંબંધિત કન્ટેન્ટ રજૂ કરે છે. તો મિત્રો, તમારા યુટ્યુબની અંદર તમારો એક વીડિયો ચાલશે તો બીજો વીડિયો પણ પાછળ ચાલુ થાય છે. સંબંધિત વિડીયોની સિરીઝ બનાવીને દર્શકોને જોવાની પ્રવૃત્તિ જાળવી રાખો. દર્શકોને તમારા વધુને વધુ કન્ટેન્ટ તરફ લઈ જતા લોકપ્રિય વીડિયો. તો મિત્રો, તમે કોઈ પણ વીડિયો બનાવો છો, કોઈ વિડીયોને લગતા, તો એ વીડિયો તમારા વિડીયોને સપોર્ટ કરી શકે છે. મિત્રો, તમે યુટ્યુબની અંદર ખૂબ વીડિયો ચાલતા હોય એવા વીડિયો તમે બનાવો છો તો તમારો વીડિયો પણ ખૂબ ચાલી જશે. દર્શકો યુટ્યુબની મુલાકાત લે ત્યારે તેમને સૌથી પહેલાં દેખાય તે હોમ છે. જેના લીધે કોઈ નવા દર્શક તમારા વિડીયોમાંથી કોઈ એક પસંદ કરે છે. હોમ આ સૌથી વધુ વાર મળ્યા હતા. તો મિત્રો, યુટ્યુબની અંદર તમારા જે વીડિયો સૌથી વધુ વાર જોવામાં આવે છે તે અહીંયા બતાવે છે. મિત્રો, તમારી આગળની રચના લોકોને કેવી રીતે મળશે તેની કલ્પના કરો. તમે તમારા કન્ટેન્ટની રચના અને પેકેજ કરો ત્યારે આ ધ્યાનમાં રાખો. તો મિત્રો, આપણે વીડિયો બનાવતા હોય ત્યારે ગાડીમાં મુસાફરી કરી રહ્યા હોય કે કંઈ પ્રવાસ આપણે કરી રહ્યા હોય તો આપણે વીડિયો અપલોડ કરી શકીએ છીએ. યુટ્યુબ શોધ અને ખોજ પર વધુ વિગતો જોતા રહો. તો મિત્રો, તમે જોઈ શકો છો યુટ્યુબની અંદર.